મિત્રો નમસ્કાર. આજની વાર્તા મારા એક સબસ્ક્રાઈબર મિત્રએ મને મોકલી છે. આજની નાનકડી વાર્તા સાંભળી તમારી અંદર કંઈક અલગ જ અનુભૂતિ થવા લાગશે, કારણ કે આ એક વાર્તા ભૂતિયા વાર્તા છે. તો હેડો ચાલુ કરીએ. આ બધું તે સમયે થયું જ્યારે મારી ઉનાળાની રજાઓ ચાલી રહી હતી. તે સમયે હું રજાઓ ગાળવા મારા મામાના ગામ ગયો હતો. તે ગામ ખૂબ જ સુંદર હતું અને ત્યાંના ખેતરો, કોઠાર અને પર્વતો પણ ખૂબ જ સુંદર હતા. ગામ પહાડોની વચ્ચે આવેલું હતું. ત્યાંના લોકો સ્વભાવે પણ ખૂબ જ સરસ અને મૈત્રીપૂર્ણ હતા. દિવસ દરમિયાન ત્યાં ખૂબ જ ગરમી હતી, પરંતુ રાત્રે તે જગ્યાએ ખૂબ જ ઠંડી પડતી હતી. હું અને મારા મામા એ રાત્રે ઘરની બહાર ખાટલો ફેલાવ્યો હતો અને ઊંઘવા માટે આડા થયા હતા. એકવાર હું મારી મામી સાથે મોડી રાત સુધી વાત કરતો હતો. અમારી વાતચીત દરમિયાન મેં મારી મામીને પૂછવાનું શરૂ કર્યું, મામીજી મને કહો, તમે આ ગામમાં કોઈ ડાકણ કે બાકણ જોઈ નથી? સારું, હું તમને જણાવી દઉં કે મને ભૂત અને ડાકણોની વાર્તાઓ સાંભળવાની ખૂબ જ રસપ્રદ લાગી આવે છે. પણ મારી મામીએ કહ્યું કે રહેવા દે, તું ખોટી રીતે ડરી જશે અને રાત્રે બરાબર ઊંઘી શકશો નહીં. પણ હું સંમત થવાનો ન હતો. હું પણ જિદ્દી રહ્યો. તમારે મને વાર્તા તો કહેવાની જ રહેશે. તે પણ મારા આગ્રહ આગળ ઝૂકી ગઈ. તેણે કહ્યું કે આ ગામમાં ઘણી ડાકણો રહે છે, પરંતુ તેમને કોઈ જોઈ શકતું નથી. મેં અટકાવીને કહ્યું કે જો કોઈ તેને જોઈ શકતું નથી તો પછી તેમને કેવી રીતે ખબર પડે કે તે અહીં રહે છે? મામીએ કહ્યું કે હા, કોઈએ તેને જોઈ નથી, પરંતુ તેમ છતાં કેટલાક લોકોએ તેનો હોવાનો અનુભવ ચોક્કસ અનુભવ્યો છે. મેં કહ્યું, તમે તેમને જોયા કે અનુભવ્યા? મામી, હા કદાચ. હા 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 મામી, મારી મજાક ન કરો, જો તમે જોયું હોય તો મને કહો. મેં તેણીને પૂછ્યું. તેનો જવાબ હતો ના. હું તેની પાસેથી વાર્તા સાંભળવા માંગતો હતો, પરંતુ તેણે મને કોઈ વાર્તા કહી નહીં. હું બહાર ગયો અને મારા પલંગ પર સૂઈ ગયો. મામા પહેલેથી જ સૂઈ ગયા હતા. હું પણ સૂવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, પણ ખબર નહીં કેમ મને ઊંઘ આવી રહી ન હતી. હું ફક્ત તે બધી વસ્તુઓ વિશે વિચારી રહ્યો હતો જે મને ખબર નથી કે હું ક્યારે ઊંઘી ગયો. મને બરાબર ખબર નથી, પણ કદાચ મધ્યરાત્રિએ અચાનક કોઈના પગના આવવાથી હું જાગી ગયો. તે સમયે મારા મામા હજુ સૂતા હતા. મને આશ્ચર્ય થયું કે આટલી મોડી રાત્રે ત્યાં કોણ હશે, પણ મારામાં હિંમત ન હતી કે ખાટલા પરથી ઉઠીને મારી પાછળ જોઉં કે કોણ આવે છે. તે સમયે હું થોડો ડરી ગયો હતો, કારણ કે તે રાત્રે હું મારી મામી સાથે ભૂત અને ડાકણો વિશે વાત કરી રહ્યો હતો. મેં શાંતિથી વિચાર્યું, મને જોવા દો કે તે કોણ છે.
ધીરે ધીરે એ અવાજ વધતો ગયો. જે પણ હતો તે ધીમે ધીમે મારી તરફ આવી રહ્યો હતો. મેં જોયું કે કાળી સાડી પહેરેલી એક વૃદ્ધ સ્ત્રી હતી અને તે વળીને ચાલી રહી હતી. હવે તે મારાથી થોડે આગળ ગઈ અને એક જગ્યાએ રોકાઈ ગઈ. હું હજી પણ તેની સામે જોઈ રહ્યો હતો અને વિચારતો હતો કે તે કેમ અટકી ગઈ. પછી તે પાછી વળી. જ્યાં તે અટકી ત્યાં બલ્બમાંથી આછો પ્રકાશ આવ્યો. મેં તેનો ચહેરો જોયો અને સાચું કહું તો તેનો ચહેરો જોઈને હું ડરી ગયો. તેનું નાક લાંબુ હતું અને તેના ચહેરા પર એક વિચિત્ર ડરામણું સ્મિત હતું. તેણીની આંખો જાણે મને જ જોઈ રહી હતી. હું આંખો બંધ કરીને ચૂપ રહ્યો, જાણે મને કંઈ ખબર જ ન હોય. થોડી વાર પછી મારા કાનમાં અવાજ આવ્યો, હા, તને શું લાગે છે? મને ખ્યાલ ન હતો કે તમે મને જોઈ રહ્યા છો. આ બધું થઈ રહ્યું હતું ત્યાં તો હું અચાનક ઊંઘમાંથી જાગી ગયો. સવાર થઈ ગઈ હતી. મારી પાસે હજુ થોડો સમય બાકી હતો. મેં કહ્યું, ભગવાનનો આભાર, તે એક સ્વપ્ન હતું. બપોરના સમયે ગામના એક ઘરમાં લોકોનો જમાવટો ભેગો થયો હતો. બધા બૂમો પાડી રહ્યા હતા કે અહીં ડાકણ આવી છે. હું પણ તેમની ભીડમાં ઊભો હતો. સામે એક સ્ત્રી પાગલ જેવું વર્તન કરી રહી હતી. બધા કહેતા હતા કે તે ડાકણ દ્વારા ત્રાસી ગઈ હતી. કોઈ કહેતું હતું કે તે રાત્રે પેશાબ કરવા ગઈ હતી, પણ ફરી પેશાબ ન કર્યો અને સવારે તે ગામ પાછી આવી. તે છેડે ઉગેલા વટવૃક્ષ પર બેઠી હતી અને કેટલાક ગ્રામજનો તેને ત્યાંથી લઈ આવ્યા હતા. તે બધાને જોઈને હસી રહી હતી. એક સમય એવો આવ્યો જ્યારે તેણીએ મારી તરફ જોયું અને હસીને કહ્યું, તમે શું વિચારી રહ્યા છો? મને ખ્યાલ ન હતો કે તમે મારી તરફ જોઈ રહ્યા છો. હું સમજી ગયો કે મેં રાત્રે જે જોયું તે મારું સ્વપ્ન નહીં પણ વાસ્તવિકતા હતી. હું ખૂબ ડરી ગયો અને ત્યાંથી ભાગી ગયો. બીજે જ દિવસે મેં મારા મામાને કહ્યું કે મારે મામા મારે ઘરે જવું છે. તેને છોડી મને ખબર નથી કે તે સ્ત્રી ચૂડેલ કોણ હતી અને તેણીએ મને કેમ જોયો, તેણી મારી પાસેથી શું ઈચ્છતી હતી. મને ખબર નથી કે તેણે તે ગામની સ્ત્રી સાથે શું કર્યું. પણ અત્યારે પણ જ્યારે હું એ રાત વિશે વિચારું છું ત્યારે મને મિત્રો ડર લાગે છે. મિત્રો, આજની નાનકડી કહાની કહાની મેં તમારા સુધી શેર કરી. ખરેખર હું આનંદની લાગણી અનુભવું છું કે તમે વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો એવી મને આશા છે. મિત્રો, આવા જ પ્રકારની કહાનીઓ સાંભળવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય.